એક ચર્ચા ચાલે છે વિડીયો વાયરલની પણ બાપ ચારણ સમાજ અને આહિર સમાજ એ તો આદિકાળથી આદિ આવડથી લઈ અને અહીંથી લઈને આજ સુધી કેવડા ઇતિહાસ છે અને છોડો આહિર સમાજ નહીં સમગ્ર વિશ્વમાં કોના કુળદેવી કોના કુળદેવી નથી અને કઈ કુળદેવી ચારણ જગદંબા નથી પણ બાપ કોકથી અજાણ જેને ઇતિહાસની ખબર જ ન હોય જાનન હાર અજાન ભયો હોય તો તકલીફ પડે બાપ પણ જેને ખબર નથી ને બોલાઈ ગયું હોય અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવઘરને ભાલે આ વરુડી ચારણ જગદમાં ન બેઠા હોત તો આપણે જાહલબેનને ન બચાવી શક્યા હોત એ કરતાંય આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈને આજના રાજભા સુધી અથવા તો દરેક કલાકારો જે દરેક ચારણો કાગબાપુથી લઈ જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે તો બાપ આ ઘટનાથી આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ પણ અમને પણ દુઃખ જ છે ગિરિશાપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ તો બીજું તો વધારે શું કહું પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરભ્ય પ્રાર્થના કરું છું